વાત સુરત શહેરની કરીશું. સુરત શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો. લાંબા વિરામ બાદ સુરત શહેરમાં ધોધમાર વરસાદ. અઠવા, પાર્લે પોઈન્ટ, ઘોડદોડ રોડ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ છે. વેસુ, વીઆઈપી, પાલ, અડાજણ સહિતના વિસ્તારમાં પણ વરસાદ. વરાછા, કતારગામ, લાલ દરવાજા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે અડાજણ, અઠવા, રાંદેર જેવા વિસ્તારોમાં પણ મેઘરાજાની સવારી આવી પહોંચી છે. તો આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. સુરત શહેરમાં અને ખાસ કરીને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાંજ થતા થતા સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. Vesu, V I P, Pal, Adajan, Ghoddod road, Parle point, Athwa, Varachha, Katargam, Lal Darwaja, Adajan, Athwa, Rander સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામ્યો છે. નવી સિવિલ હોસ્પિટલના જૂની બિલ્ડિંગમાં પણ વરસાદી પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ. તો આ તરફ ચૌટા બજાર અને ભાગળ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. તો સુરતમાં સવારથી જ વરસાદી માહોલ આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. નવી સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો છે કે જ્યાં જૂની બિલ્ડિંગમાં પાણી ભરાયા છે અને ત્યાં હાજર જે સ્ટાફ હતો ત્યાં પાણી ઉલેચતો નજરે પડ્યો. જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાયા. ચૌટા બજાર અને ભાગળ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ છે. સુરત શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને ત્યારબાદ વરસાદ વરસ્યો. તો અમદાવાદમાં સમી સાંજ થતા વરસાદી માહોલ જામ્યો છે. સવારથી ભારે બફારો હતો અમદાવાદમાં. ગરમીથી લોકો પરેશાન થઈ ઉઠ્યા હતા અને લાગતું જ હતું કે અમદાવાદમાં સાંજ થતા થતા મેઘરાજાની સવારી આવી પહોંચવી જોઈએ અને એવું જ થયું છે. સાંજ થતા થતા પાંચ વાગ્યાના અરસામાં અમદાવાદમાં વરસાદ વરસ્યો.
શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. આ દ્રશ્ય સીધા જોઈ શકો છો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જે જે રોડ રસ્તાની આજુબાજુમાં રહેલા વાહનો છે એ જરૂર અત્યારે કિનારા ઉપર રહેલા વાહનો છે ડુબાણમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ વરસી રહ્યો છે ત્યારે તમામ એ લોકો અત્યારે વરસાદી માહોલની અત્યારે જે હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સુરતનો ઉધના દરવાજા વિસ્તાર હોય કે પછી નવી સિવિલ હોસ્પિટલનો નજારો હોય, ત્યાં અત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. એની સાથોસાથ જૂની આરટીઓ વિસ્તારમાં પણ પાણી ભરાવાના દ્રશ્યો છે અને કડાકા ભડાકા સાથે અત્યારે વરસાદ છે વરસતો નજરે આવી રહ્યો છે. આ તસવીરો તમે જોઈ શકો છો. સુરતના અઠવા લાઇન્સથી ડુમ્મસ તરફ જવાનો જે માર્ગ છે ત્યાં આ પ્રમાણે પાણી ભરાવાના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. ત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે જે રીતે લોકો છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે, ક્યાંક લોકોના વાહનો છે એ બંધ થઈ જતા હોય છે. આ જોઈ શકાય છે પોલીસ અધિકારી છે તેમનું વાહન અત્યારે બંધ પડી ચૂક્યું છે. એની સાથોસાથ જે રીતે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વરસાદ છે એ જતા જતા સુરત મહાનગરપાલિકાની પોલ છે એ ખોલતી નજરે આવી રહી છે, કારણ કે ગટરની સાફ સફાઈ છે એ વરસાદી શરૂઆતની અંદર પણ નહોતી થઈ અને અત્યારે વરસાદ છે એ જે રીતે ચોમાસાનું એન્ડિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન પણ અત્યારે ચોમાસાનો વરસાદ છે માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો છે. ખાસ કરીને ઉધના દરવાજા વિસ્તાર હોય કે પછી જે ઉધના ગુરુદ્વારા રોડ વિસ્તાર હોય, નવી સિવિલ હોસ્પિટલ વિસ્તાર હોય કે પછી મજુરા ગેટ વિસ્તાર હોય.